ત્રીસ વર્ષ પછી શનિદેવ હાથી પર સવાર થઈને ત્રણ રાશિઓ પર સોનાનો વરસાદ વરસાવશે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્રમાં શનિદેવને કર્મફળદાતા કહેવામાં આવ્યા છે, એટલે કે માણસ જેવું કર્મ કરે છે, શનિ તે પ્રમાણે જ તેનું ફળ આપે છે. હવે ખાસ વાત એ છે કે પૂરા ત્રીસ વર્ષ પછી શનિદેવ ગજવાહનની સવારી કરવા જઈ રહ્યા છે અને તેની અસર બારમાંથી ફક્ત ત્રણ રાશિઓ પર ખૂબ જ શુભ અને લાભકારી થવાની છે. જી હા સાથીઓ, જ્યારે પણ કોઈ દેવતાનું વાહન બદલાય છે, તો તેની સીધી અસર મનુષ્યના જીવન, ભાગ્ય અને ધન સંપત્તિ પર પડે છે. વૈદિક જ્યોતિષ અને હિન્દુ ધર્મની માન્યતાઓ અનુસાર દરેક દેવી દેવતાનું એક વિશેષ વાહન હોય છે, જે તેમના ગુણ અને સ્વભાવનું પ્રતીક માનવામાં આવે છે. જે જીવ પર ભગવાન સવારી કરે છે, તેના માધ્યમથી તેઓ કોઈ સંદેશ અને વિશેષ ઊર્જા જગતને આપે છે. એવી જ રીતે શનિદેવના પણ ઘણા વાહનો જણાવવામાં આવ્યા છે. તેઓ ફક્ત એક કે બે જ નહીં, પરંતુ પૂરા નવ અલગ અલગ વાહનો પર સવારી કરી શકે છે. કયું વાહન કયા સમયે પ્રભાવી થશે તે નક્ષત્ર, તિથિ અને વારની ગણનાથી નક્કી થાય છે. મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસ ખૂબ જ ખાસ થવાનું છે, કારણ કે ત્રીસ લાંબા વર્ષો પછી શનિદેવ ગજવાહન પર સવાર થઈને આવશે અને જ્યારે પણ શનિ ગજવાહનની સવારી કરે છે, તો આ સમૃદ્ધિ, માન સન્માન અને ધન લાભનું પ્રતીક માનવામાં આવે છે. આ વખતે ત્રણ વિશેષ રાશિઓ પર તેમની અસીમ કૃપા વરસવાની છે. કહી શકાય કે આ ત્રણ રાશિઓ માટે શનિની આ ગજવાહન યાત્રા સુવર્ણ અવસર અને ધનવર્ષા લઈને આવવાની છે. નોકરી, કરિયર અને ભાગ્યના ક્ષેત્રમાં તેમના સિતારા પહેલા કરતાં ક્યાંય વધુ મજબૂત થઈ જશે. મિત્રો, વૈદિક પંચાંગ અનુસાર વર્ષ બે હજાર છવ્વીસ ખૂબ જ ખાસ રહેવાનું છે. આ વર્ષે ગુરુ અને શનિની વચ્ચે એક દુર્લભ ખગોળીય સ્થિતિ બનવા જઈ રહી છે. જી હા, સાત માર્ચ બે હજાર છવ્વીસના રોજ લગભગ ત્રીસ વર્ષ પછી ગુરુ અને શનિ એકબીજાની સાથે વિશેષ યુતિ બનાવશે. આ દરમિયાન આ બંને ગ્રહ લગભગ એકસો સાઠ ડિગ્રીના અંતર પર હશે અને તેની સાથે જ એક અનોખો ત્રિદશાંશ યોગ પણ બનશે. જ્યોતિષ શાસ્ત્રમાં જ્યારે ગુરુ અને શનિ આપસમાં એકસો આઠ ડિગ્રીના ખૂણા પર આવે છે, તો તેને ત્રિદશાંશ યોગ કહેવામાં આવે છે. અંગ્રેજીમાં તેને ટ્રાઇસાઇડલ કોમ્બિનેશનના નામથી ઓળખવામાં આવે છે. એકસો આઠનું અંક ભારતીય પરંપરામાં ખૂબ જ શુભ અને પવિત્ર માનવામાં આવ્યો છે અને આ જ કારણે આ યોગનું મહત્વ વધુ વધી જાય છે. હવે ખાસ વાત એ છે કે આ જ સંયોગના સમયે શનિદેવ ગજવાહનની સવારી કરશે, જેને અહિંસા અને શાંતિનું પ્રતીક માનવામાં આવ્યું છે. શનિનું ગજવાહન પર આરૂઢ થવું ત્રણ ખાસ રાશિઓ માટે સૌભાગ્ય, ધનલાભ અને માન સન્માન લઈને આવવાનું છે.
આ દરમિયાન શનિ મીન રાશિમાં વક્રી અવસ્થામાં રહેશે હશે. આ સ્થિતિ ફક્ત સાધારણ નહીં પરંતુ ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે. શનિને કર્મફળદાતા અને સૌથી પ્રભાવશાળી ગ્રહોમાંથી એક માનવામાં આવ્યો છે. તેઓ ધીમી ગતિથી ચાલે છે અને લગભગ અઢી વર્ષ સુધી એક જ રાશિમાં ટકેલા રહે છે. આ જ કારણ છે કે તેમનો પ્રભાવ ઊંડો અને દીર્ઘકાલીન હોય છે. જ્યારે શનિ અને ગુરુની યુતિ બને છે, તો જાતકના જીવનમાં મોટા બદલાવ જોવા મળે છે. ખાસ કરીને આ વખતનો ત્રિદશાંશ યોગ અને શનિનું ગજવાહન પર સવાર થવું બાર રાશિઓમાંથી ત્રણ માટે વિશેષ રૂપે લાભકારી સાબિત થશે. આ રાશિઓના જીવનમાં ધન, સન્માન અને નવા અવસરોનો વરસાદ થઈ શકે છે. મિત્રો, હવે વારો આવે છે તે ત્રણ ભાગ્યશાળી રાશિઓનો, જેના પર શનિદેવની ગજવાહન સવારીનો સીધો અસર થવાનો છે. પરંતુ આગળ વધતા પહેલા આપ સૌને મારી એક નાની વિનંતી છે કે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે આમાં જણાવવામાં આવેલી વાતો દરેક રાશિના જાતકો માટે મહત્વપૂર્ણ છે. ત્રીસ વર્ષના લાંબા અંતરાલ પછી જ્યારે શનિદેવ ગજવાહન પર આરૂઢ થશે, તો આ પરિવર્તન ફક્ત ત્રણ રાશિઓ માટે નહીં પરંતુ બધા માટે શુભ સંકેત લઈને આવશે. પરંતુ ત્રણ રાશિઓને તેનું ખાસ અને અસાધારણ ફળ પ્રાપ્ત થશે. તો સાથીઓ, જો તમે ઈચ્છો છો કે શનિ મહારાજની કૃપા દ્રષ્ટિ તમારા ઘર પરિવાર પર હંમેશા બની રહે, તો આ વિડીયોને એક લાઇક જરૂર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં પૂરા વિશ્વાસ સાથે જય શનિદેવ લખો. ચાલો હવે મોડું કર્યા વિના જાણી લઈએ તે ત્રણ કિસ્મતવાળી રાશિઓ, જેના જીવનમાં શનિદેવ ગજવાહનની સવારી કરીને સૌભાગ્ય, સમૃદ્ધિ અને નવા અવસરોની વર્ષા કરવાના છે. નંબર એક, વૃષભ રાશિ. મિત્રો, વૃષભ રાશિના જાતકો માટે વર્ષ બે હજાર છવ્વીસ કોઈ સોનેરી ભેટથી ઓછું નહીં હોય. પૂરા ત્રીસ વર્ષ પછી જ્યારે શનિદેવ ગજવાહન પર સવાર થશે, તો આ બદલાવ તમારી જિંદગીમાં નવી રોશની લઈને આવશે. વર્ષની શરૂઆતથી જ તમારા સિતારા મજબૂત થતા દેખાશે. શનિદેવની કૃપાથી અન્ન ધનનો વરસાદ થશે અને ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિનો સંચાર થશે. જ્યોતિષમાં ગજવાહનને ઐશ્વર્ય અને ધન સંપત્તિનું પ્રતીક માનવામાં આવે છે અને આ જ કારણ છે કે શનિની આ સવારી તમારા માટે આર્થિક દૃષ્ટિએ ખૂબ મોટું પરિવર્તન લાવનારી છે. વર્ષ બે હજાર છવ્વીસ તમારા માટે એક રીતે ગોલ્ડન પીરિયડ સાબિત થઈ શકે છે. કરિયર અને નાણાકીય સ્થિતિમાં મોટા બદલાવ દેખાશે. તમારી મહેનત રંગ લાવશે અને અટકેલા કામ પૂરા થવા લાગશે. પરંતુ સાથીઓ, શનિ ફક્ત કૃપા જ નથી આપતા, પરંતુ પરીક્ષા પણ લે છે. તેથી આ દરમિયાન તમારા વિશ્વાસ અને ધૈર્યની પરખ થશે. જો તમે તમારા કમ્ફર્ટ ઝોનમાં જ ટકેલા રહ્યા, તો અવસર હાથમાંથી નીકળી શકે છે. પરંતુ જેવા તમે નવા અનુભવોને અપનાવવા માટે તૈયાર થશો, શનિ તમને વધુ ઊંચાઈઓ તરફ લઈ જશે. વર્ષ બે હજાર છવ્વીસમાં શનિદેવ તમારી જિંદગીમાં સંબંધોની અસલી પરીક્ષા લેવાના છે.
જો તમારા સંબંધો પહેલાથી જ મજબૂત છે, તો શનિની કૃપાથી તે વધુ ગાઢ થઈ જશે. વળી જે સંબંધોમાં નબળાઈ છે, ત્યાં શનિ તમને પરખશે અને પરિસ્થિતિઓ દ્વારા તમને મજબૂત કરવાનો અવસર આપશે. આ અસર ફક્ત અંગત કે પારિવારિક જીવન સુધી સીમિત નહીં રહે, પરંતુ તમારા રોમેન્ટિક રિલેશનશિપ, બિઝનેસ પાર્ટનરશિપ અને પ્રોફેશનલ કનેક્શન્સ પર પણ દેખાશે. શનિદેવના ગજવાહનની સવારી શરૂ થતાં જ તમારા લાંબા સમયથી અટકેલા કામ પૂરા થવા લાગશે અને જીવનમાં ઠહેરાવની સ્થિતિ ધીમે ધીમે સમાપ્ત થશે. સાથે જ ગુરુના ધન ભાવમાં હોવાને કારણે અચાનક ધન લાભના યોગ પણ બનશે. આર્થિક મામલાઓમાં આવેલી અડચણો દૂર થશે અને આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે. આ સમયે તમે પરિવાર સાથે સારો સમય વિતાવશો અને જૂના મતભેદ સુલઝાવવાની સંભાવના છે. તમારી વાણીમાં મધુરતા અને વ્યવહારમાં સંતુલન રહેશે, જેના કારણે ઘણા ક્ષેત્રોમાં સફળતા તમારા કદમ ચૂમશે. જે કાર્યોમાં વારંવાર અડચણ આવી રહી હતી, તેનાથી મુક્તિ મળી શકે છે. રોકાણ ક્ષેત્રમાં પણ લાભકારી પરિણામ જોવા મળશે. લવ લાઈફના લિહાજથી પણ આ સમય શુભ રહેશે. જૂના તણાવ અને ગેરસમજણો સમાપ્ત થશે અને સંબંધોમાં નવી ઉર્જા આવશે. વળી અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓ માટે પણ આ અવધિ ખાસ કરીને ફાયદાકારક હશે. એકાગ્રતા વધશે, ભણવામાં મન લાગશે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારા પરિણામ મળી શકે છે. કુલ મળીને ત્રીસ વર્ષ પછી જ્યારે કર્મફળદાતા શનિદેવ ગજવાહનની સવારી કરશે, તો નવું વર્ષ તમારા જીવનમાં સંબંધોથી લઈને કરિયર અને ધન સુધી દરેક ક્ષેત્રમાં સફળતા અને સકારાત્મક અવસર લઈને આવશે. નંબર બે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે વર્ષ બે હજાર છવ્વીસ કોઈ ભેટથી ઓછું નહીં હોય. પૂરા ત્રીસ વર્ષ પછી જ્યારે શનિદેવ ગજવાહન પર આરૂઢ થશે, તો આ બદલાવ તમારા માટે સફળતા અને સમૃદ્ધિનો સંદેશ લઈને આવશે. મિત્રો, આ સમયે તમારા ભાગ્યના દ્વાર ખોલનારો છે. એવું લાગશે જાણે કિસ્મત તમારા દરેક પગલે સાથ આપી રહી હોય. શનિની આ વિશેષ સવારી તમારા માટે રાજયોગ જેવી સ્થિતિ બનાવી શકે છે. ખાસ કરીને કરિયર અને આર્થિક જીવનમાં જબરદસ્ત ઉન્નતિ જોવા મળશે. અટકેલી યોજનાઓ ગતિ પકડશે અને પૈસા સાથે જોડાયેલી પરેશાનીઓ ધીમે ધીમે દૂર થવા લાગશે. શનિદેવની કૃપાથી તમારા સંબંધોમાં પણ નવી મીઠાશ ઘૂલશે. પરિણીત જીવનમાં પરસ્પર સમજ અને બંધન વધુ મજબૂત થશે. પરિવારમાં તાલમેલ વધશે અને લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓ સુલઝી શકે છે. એટલું જ નહીં, આ દરમિયાન તમારો ઝુકાવ આધ્યાત્મ અને ભક્તિ તરફ પણ વધશે, જેનાથી તમારી અંદર સકારાત્મક ઊર્જા અને માનસિક શાંતિ બની રહેશે.
દોસ્તો, જે કામાને શરૂ કરવામાં તમને અત્યાર સુધી મુશ્કેલી આવી રહી હતી, તે ફરીથી શરૂ થઈ શકે છે. વેપાર કરનારા જાતકોને પણ નવા અવસર મળી શકે છે અને લાભના યોગ બનશે. મહેનત કરનારાઓ માટે આ વર્ષ ખરેખર ફળદાયી રહેશે. કુલ મળીને શનિદેવનું ગજવાહન પર સવાર થવું મિથુન રાશિ માટે ખુશીઓની દસ્તક લઈને આવશે. સંબંધોમાં પ્રેમ, પરિવારમાં સુકૂન અને જીવનમાં તરક્કી, આ બધું એકસાથે તમને આ વર્ષ અનુભવ થવાનો છે. નંબર ત્રણ, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે વર્ષ બે હજાર છવ્વીસ કોઈ વરદાનથી ઓછું નહીં હોય. પૂરા ત્રીસ વર્ષ પછી જ્યારે શનિદેવ ગજવાહન પર આરૂઢ થશે, તો આ સમય તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. આ અવધિમાં શનિદેવની સાથે માતા લક્ષ્મી પણ તમારા પર વિશેષ કૃપા વરસાવવાની છે. ધન સંપત્તિના નવા સ્ત્રોત મળશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. સાથે જ ગુરુ અને શનિનો ત્રિદશાંશ યોગ પણ તમારા માટે અત્યંત અનુકૂળ પરિણામ લઈને આવશે. લાંબા સમયથી જે કામ અટકેલા પડ્યા હતા, તે હવે પૂરા થશે અને જીવનની ઘણી મોટી પરેશાનીઓ દૂર થઈ શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે. જૂના રોગ કે અસુવિધાઓ દૂર થવાના સંકેત છે અને માનસિક શાંતિ તથા આત્મવિશ્વાસમાં વધારો થશે. વેપાર કરનારાઓ માટે આ સમય ખાસ કરીને લાભકારી રહેશે. વેપાર વિસ્તારના મોકા મળશે અને નવા કોન્ટ્રેક્ટ કે ડીલથી મોટો ફાયદો થઈ શકે છે. નોકરી કરતા લોકો માટે પણ આ સમય શુભ છે. પદોન્નતિ, સન્માન અને કાર્યક્ષેત્રમાં પ્રગતિના યોગ બની રહ્યા છે. કાર્ય સંબંધી યાત્રાઓ થશે, જે તમારા માટે લાભકારી સાબિત થશે અને નવા અવસરોના દ્વાર ખોલશે. પારિવારિક જીવન પણ સંતોષજનક રહેશે. ઘરમાં સુખ શાંતિ બની રહેશે અને સંતાન સાથે જોડાયેલી ખુશખબરી મળવાની સંભાવના છે. જૂના મતભેદ સમાપ્ત થશે અને પરિવારમાં પરસ્પર તાલમેલ સારો થશે. કુલ મળીને ત્રીસ વર્ષ પછી શનિદેવનું ગજવાહન પર સવાર થવું વૃશ્ચિક રાશિવાળા માટે સૌભાગ્ય, સફળતા અને સમૃદ્ધિનો સંદેશ લઈને આવી રહ્યું છે. આ વર્ષ તમારા માટે જીવનની ઘણી પડકારોને અવસરમાં બદલી દેશે. તો મિત્રો, આ હતી તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ વૃષભ, મિથુન અને વૃશ્ચિક, જેના પર વર્ષ બે હજાર છવ્વીસમાં શનિદેવ ગજવાહનની સવારી કરીને પોતાની વિશેષ કૃપા વરસાવવાના છે. મિત્રો, તમને આ જાણકારી કેવી લાગી તે અમને કમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, જો તમે પણ શનિદેવના સાચા ભક્ત છો, તો કમેન્ટ બોક્સમાં પૂરા વિશ્વાસ સાથે જય શનિદેવ લખવાનું ન ભૂલશો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને શનિ કૃપાને તમારા જીવનમાં આમંત્રિત કરો. ધન.